પુસ્તક પરિચય અંતર્ગત આજે આપણે ગ્રામ લક્ષ્મી આ પુસ્તકનો પરિચય મેળવશું. તેમના સર્જક છે રમણલાલ દેસાઈ. ગ્રામ લક્ષ્મી ચાર ભાગમાં વિસ્તરેલી નવલકથા છે. તેને સંક્ષિપ્તમાં લખાણ કર્યું છે ડૉક્ટર રમેશ એન ત્રિવેદીએ. આ નવલકથાની કથાવસ્તુ જોઈએ તો ગ્રામ્ય લક્ષ્મીના નવલકથાનો નાયક અશ્વિન એન્જિનિયરિંગનું ભણી અને ગામડે આવે છે, પણ તેને ક્યાંય નોકરી મળતી નથી, એટલે હતાશ થઈ અને આત્મહત્યા કરવા તે પ્રેરાય છે. ત્યારબાદ તેનું હૃદય પરિવર્તન થાય છે અને આ જ ગામમાં રહી અને ગામ સેવા કરવી અને ગામને જ લક્ષ્મી ગણી અને એનું પૂજન કરવું એવા સંકલ્પ સાથે ત્યાર પછી તે ગામમાં જ રોકાય છે અને ગામના જ સેવા કાર્યમાં તે જોડાઈ જાય છે. ગામોદ્ધાર અંતર્ગત તેને ગામના ખેડૂતોને, ત્યારબાદ પશુપાલન, ખેતી વિશે કેટલાક નવીન નાવીન્ય પ્રયોગો કરી અને ગામના ખેડૂતો સંબંધિત કાર્યો કર્યા. આ ઉપરાંત તેમને ગામના વિકાસમાં નિરક્ષરતા નાબૂદી કરી અને કુદરતી સંકટો કે જેનાથી બચવા માટે થઈ અને ગામના બધા જ લોકોનો સહકાર લઈ અને તેને કાર્યો કર્યા. આ ઉપરાંત તેને લોકજાગૃતિ અને અન્ય કાર્યમાં તેના ગામના રામા પટેલ, મિત્ર મહેરુ અને પત્ની કુસુમ અને શિક્ષિકા તારાનો સહયોગ ખૂબ મળ્યો છે. જ્યારે આ નવલકથા દ્વારા જાણે લેખક આપણે કહેવા માંગતા હોય કે આજના સમયની પેઢી જે આંધળું અનુકરણ કરી અને શહેર તરફ જે ગાંડી દોટ છે, એવા લોકોને આ પુસ્તક એક વખત ચોક્કસથી અને જરૂરથી વાંચવું જોઈએ. આભાર.